નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 9ની તારીખ 25/7/2024ના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અને આ ઉપરાંત જે 25/7/2024ના રોજ વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પણ આપણે આના પછીના વિડીયોની અંદર જોઈશું, તો એ પણ આપણી ચેનલ ઉપરથી અવશ્ય મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે વિભાગ એથી પ્રશ્ન નંબર એ. અહીંયા કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો કોઈ પણ એક. ચાલો તો સર્વપ્રથમ આપણે સાંજ સમય શામળિયો આ કૃતિને આપણે કર્તા સાથે જોડવાના છે, તો એના કર્તા છે નરસિંહ મહેતા. ચોરી અને પ્રાયશ્ચિતના કર્તા છે ગાંધીજી. પછી છે ત્રીજું પછી શામળિયોજી બોલ્યા, એના કર્તા આવશે પ્રેમાનંદ. ચાલો ત્યાર પછી આપણે બીજું જોડકું જોઈએ. સાંજ સમય શામળિયો, તો એને આપણે જોડીશું પદ સાથે, ચોરી અને પ્રાયશ્ચિત એને આત્મકથા અંશ સાથે, અને પછી શામળિયોજી બોલ્યા એને આપણે જોડીશું આખ્યાન સાથે. ત્યાર પછી કૃતિને આપણે સંદર્ભ ગ્રંથ સાથે જોડવાના છે, તો સાંજ સમય શામળિયો એને જોડીશું નરસિંહ મહેતાના, ચોરી અને પ્રાયશ્ચિત એને જોડીશું સત્યના પ્રયોગો, અને પછી શામળિયોજી બોલ્યા એને આપણે જોડીશું સુદામા ચરિત્ર સાથે. ત્યાર પછી કૃતિ છે સાંજ સમય શામળિયો એને જોડીશું કૃષ્ણ ભક્તિનો મહિમા, ચોરી અને પ્રાયશ્ચિતને જોડીશું સત્યાચરણનો મહિમા, પછી શામળિયોજી બોલ્યા એને આપણે જોડીશું અતૂટ મૈત્રીનો મહિમા. મિત્રો, ધોરણ 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, ધોરણ 9ની 25/7/2024ના રોજની ગુજરાત અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન ઉપરથી પણ તમને મળી જશે. એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ડાઉનલોડ કરી લેજો, અથવા તો વોટ્સઅપ નંબર તમને આપેલો છે, નંબર ઉપરથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી, તે તમને તમારી એકમ કસોટી માટે, પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યાની ઊંચાઈ જોવા મળે છે, તો અધ્યાત્મની. બીજું, ગોવાળોમાં શોભે હરી ખાલી જગ્યાનો વીરો, તો હળદર. ત્રીજું, ખોટું કાર્ય કર્યાના ખાલી જગ્યા ભાવમાંથી બહાર આવવા જોખમ ખેડીને દોષ કબૂલ કરવો, તો જવાબ આવશે અપરાધ. ચોથું, પછી દારિદ્ર ખોવા દાસનું ખાલી જગ્યા સામે કરી, તો સોમદ્રષ્ટિ. એ ખાલી જગ્યાના પ્રેમ બાણે મને વિંધ્યો, તો જવાબ આવશે મોતીબિંદુ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ગાંધીજીના સારું આ ખાલી જગ્યા પદાર્થ પાઠ હતો, તો સત્યનો. સાતમું, કૃષ્ણ સુદામા ખાલી જગ્યા મહિના પાસે રહ્યા હતા, તો બે. આઠમું, કૃષ્ણ સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં રહીને ભણતા હતા, તો સાંદીપની. નવમું, વહાલાજીનું રૂપે ખાલી જગ્યામાં વસ્યું, તો હૃદય. ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું, તો ભગંદર. ત્યાર પછી આગળ જોઈએ તો નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સાંજનું કયું દ્રશ્ય મનને મોહ પમાડનારું છે?
તો સાંજે શ્રી કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજણ છે તે દ્રશ્ય મનને મોહ પમાડનારું છે. તારામંડળની શોભા કોણ છે? તો તારામંડળની શોભા હરિ એટલે કે બલરામના ભાઈ છે. ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ કેમ ઉપડતી નથી? તો પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે એવા ભયે ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી. ગાંધીજીએ બીડી પીવાની ટેવ કેવી માની છે? તો ગાંધીજીએ બીડી પીવાની ટેવને જંગલી, ગંદી અને હાનિકારક માની છે. ગાંધીજીને કયા કયા વિશેષણોથી નવાજવામાં આવ્યા છે? ગાંધીજીને બાપુ, રાષ્ટ્રપિતા, મહાત્મા વગેરે વિશેષણોથી નવાજવામાં આવ્યા છે. નરસિંહ મહેતાને કયું બિરુદ મળ્યું છે? નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિકવિનું બિરુદ મળ્યું છે. શામળિયાનું શરીર શાનાથી મહેકે છે? તો શામળિયાનું શરીર ચુવા ચંદનથી મહેકે છે. આઠમો સવાલ, કૃષ્ણ અને સુદામાની મૈત્રીનો ભાવ કઈ શૈલીમાં રજૂ થયો છે? તો કૃષ્ણ અને સુદામાની મૈત્રીનો ભાવ સંવાદ શૈલીમાં રજૂ થયો છે. નવમો સવાલ, આપઘાતના વિચારની ઘટના પછી ગાંધીજીએ કયું સત્ય સમજાયું? તો આપઘાતના વિચારની ઘટના પછી ગાંધીજીને સમજાયું કે આપઘાતનો વિચાર કરવો સહેલો છે, આપઘાત કરવો સહેલો નથી. વ્યક્તિ દોષને નિખાલસપણે સ્વીકારે, ભૂલને ફરી ન કરવાની પ્રતિજ્ઞા લે તેને ગાંધીજી શું કહે છે? તો શુદ્ધતમ પ્રાયશ્ચિત. 11મો સવાલ, ગાંધીજીને જીવનમાં પહેલીવાર કયા પાઠ શીખવા મળ્યા? તો સત્યાચરણ અને અહિંસાના પાઠ શીખવા મળ્યા. 12મો સવાલ, નરસિંહ મહેતા કઈ સદીમાં થઈ ગયા? તો નરસિંહ મહેતા 15મી સદીમાં થઈ ગયા. ગાંધીજીના લખાણો કઈ ગ્રંથ શ્રેણીમાં સંગ્રહાયેલા છે? ગાંધીજીના લખાણો ગાંધીજીના અક્ષરદેહ ગ્રંથ શ્રેણીમાં સંગ્રહાયેલા છે. 14મો સવાલ, નીચેનામાંથી કયું આખ્યાન પ્રેમાનંદનું નથી? વિકલ્પમાંથી જણાવો. તો જવાબ આવશે વિકલ્પ ક, હરિશ્ચંદ્રાખ્યાન. 15મો સવાલ, પછી શામળિયોજી બોલ્યા કૃતિમાં શ્રી કૃષ્ણનો વિનય ક્યાં દેખાય છે? તમે પાસ અમે વિદ્યા, તમો પાસ અમે વિદ્યા શીખ્યા આ વાક્યમાં શ્રી કૃષ્ણનો વિનય દેખાય છે. ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ગોવાળોમાં ગિરધર કેવી રીતે શોભી રહ્યા છે? તો જેમ તારામંડળમાં ચંદ્ર શોભે છે, જેમ સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે છે, એમ ગોવાળોમાં ગિરધર શોભે છે. ત્યાર પછી બીજો સવાલ, સાંજ સમયે શામળિયો કાવ્યના આધારે સમયનું દ્રશ્ય આલેખો. સાંજના સમયનું દ્રશ્ય. તો સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુકટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. ગાંધીજીને શાની ચોરી કરવાની ટેવ પડી, શા માટે? ગાંધીજીને દર વખતે બીડીના ઠૂઠા મળી શકે એમ નહોતા, વળી બીડીના ઠૂઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નહીં. આથી નોકરના ખિસ્સામાંથી 2-4 દોકડા ચોરવાની ટેવ પડી. ગાંધીજીએ સોનાનું કડું શા માટે કપાવેલું? તો ગાંધીજીના માંસાહારી ભાઈને 25 રૂપિયાનું કરજ થયું હતું. આ કરજ ચૂકવવા માટે ગાંધીજીએ સોનાનું કડું કપાવ્યું. ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થઈ ગયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી.
છઠ્ઠો સવાલ, ગાંધીજી પ્રત્યેનો પિતાનો પ્રેમ વૃદ્ધિ કઈ રીતે પામ્યો? તો ગાંધીજીએ કરેલી ભૂલ અને ચોરીનો તેમણે ચિઠ્ઠી લખીને પિતાજી સામે એકરાર કરી લીધો હતો, માટે ગાંધીજી પ્રત્યેનો પિતાનો પ્રેમ વૃદ્ધિ પામ્યો. સાતમો સવાલ, પિતાજીની ક્ષમા ગાંધીજી માટે અહિંસાનો પર્દાપાઠ હતો, આ વિધાન સમજાવો. ગાંધીજીએ તેમના પિતા સામે ચોરી કર્યાનો એકરાર કરવા છતાં તેમના પિતાજી તેમને ઠપકો નથી આપતા કે માથું પણ કૂટતા નથી કે કટુવચન પણ નથી બોલતા, પરંતુ તેમની આંખમાંથી આંસુ સરી પડે છે અને આ આંસુમાં ગાંધીજીને પિતાનો પોતાના પ્રત્યેનો પ્રેમ દેખાય છે. માટે આપણે કહી શકીએ કે પિતાજીની ક્ષમા ગાંધીજી માટે અહિંસાનો પદાર્થ પાઠ હતો. આઠમો સવાલ, આપઘાતના વિચારને પડતો મૂકતા ગાંધીજીના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? આપઘાતના વિચારને પડતા મૂકવાનું પરિણામ એ આવ્યું કે એઠી બીડી ચોરીને પીવાની તેમજ નોકરના દોકડા સ્વીકારવાની, તેમાંથી બીડી લઈ ફૂંકવાની ટેવ ભૂલી જ ગયા. શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલાં વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલાં એમાંથી લાકડા કાપે અને કોણ પહેલાં એનો ભારો તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. દસમો સવાલ, ગુરુ ગામ ગયા ત્યારે આશ્રમમાં કઈ ઘટના બની હતી? ગુરુ ગામ ગયા હતા ત્યારે તેઓ કોઈ એક સદગૃહસ્થના ઘરે ભિક્ષા માંગવા ગયા હતા અને ગોરાણીએ તેમને જંગલમાં લાકડા લેવા મોકલ્યા હતા. ત્યારે તે ખૂબ જ વરસાદ આવે છે અને બંને ત્યાં જંગલમાં ફસાઈ જાય છે. બ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સાંજ સમય શામળિયો કૃતિમાં કૃષ્ણ ભક્તિનો મહિમા વ્યક્ત થયો છે, આ વિધાનને સ્પષ્ટ કરો. તો સાંજ સમયે શામળિયો ભક્તિગીતમાં શ્રી કૃષ્ણનું વૃંદાવનથી આવવાનું વર્ણન કરવામાં આવેલ છે. કવિ શામળિયાને ગિરધર, વાલાજી અને સ્વામીજી જેવા શબ્દોથી બિરદાવે છે. કૃષ્ણનો મહિમા વર્ણવતા કવિ શામળિયાની અનેરી શોભાનું વર્ણન કરે છે. શિર પર સુંદર મુકુટ અને કાનકુંડળ, શરીર પર પિતાંબર અને પછેડી ધારણ કર્યા છે. કવિ કૃષ્ણની શોભાને ઉપમા અલંકારથી પણ અલંકૃત કરે છે. તારામંડળમાં જેમ શશિયર શોભે છે, સુવર્ણ જડિત અલંકારમાં હીરો ઝગમગે એમ ગોવાળના વૃંદમાં ગિરધર શોભી રહ્યા છે. કવિના હૃદયમાં કૃષ્ણનું કામળગારું રૂપ વસી ગયું છે. કવિ કૃષ્ણના રૂપ ઉપર વારી જાય છે, એમના વગર કેમ રહેવાય એવો પ્રશ્ન થાય છે. આમ આ દરેક બાબતો શ્રી કૃષ્ણનો મહિમા આ કાવ્યની અંદર વર્ણવે છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ગાંધીજીનું મનોમંથન તમારા શબ્દમાં વર્ણવો. ગાંધીજીને સૌપ્રથમ બીડી પીવાની તીવ્ર ઈચ્છા થઈ, એ પૂરી ન થતાં ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બન્યા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. આપઘાત કરવા માટે ઝેર જોઈએ, ઝેર કોણ લાવી આપે, ઝેર ખાઈએ અને મૃત્યુ ન થાય તો મરીને શો લાભ? આવા પ્રશ્નો એમના મનને ઘેરી વળે છે. અંતે રામજીના મંદિર જઈ દર્શન કરી મનને શાંત કરવું અને આપઘાતનો વિચાર ભૂલી જવો એવો નિર્ણય પર ગાંધીજી આવે છે. આવી જ એક ઘટના ભાઈનું કરજ ચૂકવવાની બની. એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં તેઓ ભાઈને સાથ આપ્યો. એ વાત પણ એમને ખટકી અને પિતાજી પાસે કબૂલ કરવા જતાં પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે તો એવા વિચારો મનમાં ઉઠ્યા. પણ અંતે તેમણે પિતાજી પાસે દોષ કબૂલ કર્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો અને આ બંને નિર્ણય પાછળ ગાંધીજીની સત્યાચરણની ભાવના તથા પોતાના દોષોનો નિખાલસપણે એકરાર કરવાની વૃત્તિ કારણભૂત હતી.
ત્યાર પછી ત્રીજો સવાલ, ચોરી અને પ્રાયશ્ચિત કૃતિમાં વ્યક્ત જીવન મૂલ્યો સ્પષ્ટ કરો. ચોરી અને પ્રાયશ્ચિત કૃતિમાં વ્યક્તિ જીવન મૂલ્યો આ પ્રમાણે છે. બાળપણમાં જ નહીં, કોઈ પણ ઉંમરે વ્યક્તિથી ભૂલ થઈ શકે છે. ભૂલ થયા પછી એનો સ્વીકાર કરવો, તેનું પ્રાયશ્ચિત કરવું અને પુનઃ ભૂલ ન કરવાની પ્રતિજ્ઞા કરવી. આ ઉપરાંત જે પ્રમાણે ગાંધીજી પોતે કરેલી ભૂલને ફરીવાર ન દોહરાવવી, તેના આ ગુણ પણ આપણામાં વિકસાવો. આપણે ભૂલ કરીએ તો તેનો સ્વીકાર કરવાની હિંમત પણ રાખવી. સત્ય, અહિંસા અને ક્ષમામાં જે શક્તિ છે તે બીજે ક્યાંય જોવા નહીં મળે. પિતાજી દ્વારા થયેલ અહિંસાના પ્રયોગે ગાંધીજીના જીવનમાં કેવું પ્રેરક બળ પૂરું પાડ્યું તે મૂલ્ય અહીં વ્યક્ત થયું છે. ત્યાર પછી ચોથો સવાલ, પછી શામળિયાજી બોલ્યા કૃતિમાં વ્યક્ત અતૂટ મૈત્રી અને પરસ્પરનો પ્રેમભાવ તમારા શબ્દમાં વર્ણવો. તો શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ 2 માસ સાથે રહ્યા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માંગવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા. તેમણે વૃક્ષના થડ ફાડીને લાકડા કાપ્યા. એ લાકડાના 3 ભાગ કર્યા અને તેને દોરડાથી બાંધી 3 ભારા તૈયાર કર્યા. અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંનેને એકબીજાનો સાથ છોડ્યો નહોતો અને શ્રીકૃષ્ણ સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ એમને વિદ્યા શીખવી હતી, તો સુદામાએ વિનમ્ર ભાવે કૃષ્ણની મહાનતા ગણાવી હતી. ત્યાર પછી પાંચમો સવાલ, તમારી ભૂલને કારણે તમને કોઈ ઠપકો કે ટકોર કરેલ હોય તે પ્રસંગ વર્ણવો. તો મારી ભૂલને કારણે મારા પપ્પાએ મને એકવાર એ ભૂલ બાબતે ટકોર કરેલી. થયું એવું કે અમારી શાળામાં ટ્રાફિક સિગ્નલ અંગેના નિયમો સમજાવવામાં આવ્યા હતા અને બરોબર એ સમય દરમિયાન પૂરા રાજ્યમાં ટ્રાફિક સિગ્નલ અંગે કડક રીતે અમલ કરવાનું કાર્ય ચાલી રહ્યું હતું અને આ બાબત અંગે મારા પિતાએ પણ અમને બધાને વાત કરી હતી. છતાં મારે ટ્યુશનમાં મોડું થવાને લીધે મેં વધારે સ્પીડથી ગાડી ચલાવી નિયમનો ભંગ કર્યો અને ત્યારે મને રોકવામાં પણ આવી હતી અને મારી આ ભૂલ હજુ પણ હું ગાડી લઈને ઘરેથી નીકળું ત્યારે ગાડી ધીમે ચલાવવા અંગે મારા પપ્પા મને ટકોર કરે છે. ત્યાર પછી વિભાગ સી, પ્રશ્ન નંબર 3. એમાં પહેલો સવાલ, ધ્વનિ ઘટકો છૂટા પાડો. કોઈ પણ એક. પિતાંબર, તો પ વત્તા ઈ વત્તા ત વત્તા આ વત્તા મ વત્તા બ વત્તા અ વત્તા ર વત્તા અ. વૃંદાવન, તો વ વત્તા રુ વત્તા ન વત્તા દ વત્તા આ વત્તા વ વત્તા અ વત્તા ન વત્તા અ. ત્યાર પછી ત્રીજું છે પ્રાયશ્ચિત, તો પ વત્તા ર વત્તા આ વત્તા ય વત્તા અ વત્તા શ વત્તા ચ વત્તા ઈ વત્તા ત વત્તા અ. પ્રતિજ્ઞા, તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા જ વત્તા ગ વત્તા આ. શામળિયો, શ પ્લસ આ પ્લસ મ પ્લસ અ પ્લસ ળ પ્લસ ઈ પ્લસ ય પ્લસ ઓ. ત્યાર પછી જોઈએ બીજું, સાચી જોડણી શોધીને લખો. એમાં ટિકિટ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ ટિકિટ. કીર્તિ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક કીર્તિ. ત્રીજું છે મુહૂર્ત, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ મુહૂર્ત. ચોથું છે રિશેષ, તો જવાબ આવશે વિકલ્પ બ રિશેષ. સાંદીપની, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક સાંદીપની.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછો. એમાં પહેલું, નીચેનામાંથી ક્રિયાવાચક સંજ્ઞા ઓળખાવો. તો ક્રિયાવાચક અહીંયા આવશે વિકલ્પ ક, તાડન. બીજું, નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, ભારા. ગુજરાત વ્યક્તિવાચક સંજ્ઞા સમિતિ. તો જવાબ આવશે વિકલ્પ ડ, સમૂહવાચક સંજ્ઞા. ચોથું, ભાવવાચક સંજ્ઞા તેમજ વ્યક્તિવાચક સંજ્ઞા એમ બંને સંજ્ઞા સહિતનું ઉદાહરણ આપેલ વિકલ્પમાંથી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ક, મિતેશને મળેલી નિષ્ફળતાઓને જાણે તેને હતાશામાં કેદ કરી લીધી હોત. પાંચમું, નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? તો જવાબ આવશે વિકલ્પ અ, માનવતા. મિત્રો, ધોરણ 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંક ગુજરાતી અને વિજ્ઞાન વિષયની તારીખ 25/7/2024ના રોજ જે લેવાવાની છે તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ વિભાગ ડી. એમાં પહેલો સવાલ, જગતની સૌ કડીઓમાં સ્નેહની સર્વથા વડી. પ્રસ્તુત પંક્તિમાં કવિ આપણને દુનિયામાં તમામ તત્વોમાં સ્નેહ અને પ્રેમ સર્વોત્તમ એટલે કે સૌથી ઉત્તમ છે તેના ઉદાહરણો અહીંયા આપણને દર્શાવવામાં આવેલા છે. તો આ જે સંપૂર્ણ પંક્તિ છે તેનું સોલ્યુશન અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે અહીંયા આપણને દર્શાવવામાં આવેલું છે. તમે વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને આ સોલ્યુશન જોઈ શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. બીજો સવાલ, સ્વાર્થ તારો છોડ તું માનવ, નિસ્વાર્થથી તું જીવ, પશુ પંખી પુષ્પોને વૃક્ષોમાં થઈ બેઠો છું હું શિવ. તો આ પંક્તિનું સોલ્યુશન પણ તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલું છે. ત્યાર પછી ત્રીજું, નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. તો આ પંક્તિનું સોલ્યુશન પણ તમે જોઈ શકો છો અને આ દરેક પંક્તિઓ જે છે એના સંપૂર્ણ સોલ્યુશન જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની પીડીએફ મળી જશે. તો જરૂરથી આ પીડીએફ જે છે એની લિંક ઉપર ક્લિક કરીને આ પીડીએફ મેળવી લેજો, જે તમને એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આપણે આ વિજ્ઞાન વિષયની તારીખ 25/7/2024ના રોજની જે એકમ કસોટી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને